ગાંધીધામના કર્તવ્ય ગ્રુપ ઓફ ટીમે ગુજરાતનો સ્થાપના દિવસ અનેરી રીતે ઉજવવામાં આવ્યો હતો. ખાસ કરીને ગાંધીધામની તમામ પ્રતિમાને સફાઈ કરી, સુશોભન કરી, ફુલહાર કરી ગુજરાતના સ્થાપના દિન ઉજવ્યો. ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. જય જય ગરવી ગુજરાત, ખંત અને ખમીરના હૈયે સમર્પણની ધન્ય ધરા ગુજરાત, ભારતની ભોમમાં ઝાઝેરી ગુજરાત, દેશ અને સમગ્ર વિશ્વમાં વિકાસમાં અગ્રીમ સોપાનો સર કરતા આગવા ગુજરાતના સૌ ગર્વિષ્ઠ ગુજરાતીઓને ગુજરાતના સ્થાપના દિવસની શુભકામના કર્તવ્ય ટીમ દ્વારા ગાંધીધામ દ્વારા પાઠવવામાં આવી છે. આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે ત્યારે ગાંધીધામની કર્તવ્ય ટીમ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજ, મહાત્મા ગાંધી, ભાઈ પ્રતાપજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદજી અને શહેરમાં વિવિધ જગ્યાએ જ્યાં સ્થાપિત વીર અને મહાપુરુષોની પ્રતિમા છે તેમને સફાઈ કરી, સુશોભન કરી, ફૂલહાર કરી અને ગુજરાતના સ્થાપના દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સામાજિક આગેવાનો તેજાભાઈ કાનગડ, નરેશભાઈ ગુરબાની અને કર્તવ્ય ટીમના પ્રમુખ એવા હંસરાજભાઈ કીરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.